નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગણેશ ચતુર્થીના તહેવાર પહેલાં રાજ્ય સરકારના પેન્શનરો માટે આવ્યા છે એક મોટા સમાચાર. તો મિત્રો, હવેથી મળશે આ વિશેષ લાભ. તો મિત્રો, કયા સમાચાર આવ્યા છે અને કયો વિશેષ લાભ મળવાનો છે તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સરકારી કર્મચારીઓના એડવાન્સ પગારના સમાચાર. તો કેન્દ્ર સરકારે તેના કર્મચારીઓ માટે એક મોટો નિર્ણય લઈ લીધો છે અને પેન્શનરોને પણ તેનો લાભ મળવાનો છે. તો ગણપતિ ઉત્સવ નિમિત્તે કેન્દ્ર સરકારે ઓગસ્ટ મહિનાનો પગાર અને કેટલાક પસંદગીના રાજ્યોમાં નિવૃત્ત કર્મચારીઓના પ્રશ્નને સામાન્ય રીતે જે પેન્શન આપવાને બદલે જે એડવાન્સ કરવાનો છે તે નિર્ણય લીધો છે. તો જેને કારણે કર્મચારીઓ અને પેન્શનરોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે, કારણ કે નાણાકીય ચિંતાઓને કારણે ઘણા કર્મચારીઓ અને પેન્શનરો એવા છે જેઓ તહેવારને યોગ્ય રીતે ઉજવતા નથી અને સંપૂર્ણપણે વંચિત રહે છે. તો આ સમસ્યાને દૂર કરવા માટે સરકારે ગણેશ ચતુર્થી પર એડવાન્સ પેન્શન અને પગાર આપવાનો નિર્ણય લીધો છે, જેથી આ રાજ્યોમાં દરેક વ્યક્તિ આ તહેવાર ધામધૂમથી ઉજવી શકે. અને આ ક્રમમાં સપ્ટેમ્બરમાં આપવામાં આવતો માસિક પગાર હવે તહેવારને કારણે એડવાન્સ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, આપણે વાત કરી તેમ હવે આ ગણેશ ચતુર્થીનો તહેવાર જે બે દિવસ પછી શરૂ થવાનો છે, તો તેને લઈને કેન્દ્ર સરકારે અને અમુક અમુક જે રાજ્ય સરકારોએ પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે આ એક નિર્ણય લીધો છે, જે આ તહેવારોની સિઝનમાં નાણાકીય જે કટોકટી હોય તેને દૂર કરી શકે અને ગણેશ ચતુર્થી નિમિત્તે અગાઉ પગાર અને પેન્શન છે તે ચૂકવવામાં આવશે. તો મિત્રો, ખાસ કરીને સરકારે ગણેશ ચતુર્થી પર આ એડવાન્સ પેન્શન અને પગાર આપવાનો નિર્ણય છે તે લીધો છે, જેથી આ રાજ્યોમાં દરેક વ્યક્તિ આ તહેવાર છે તે ધામધૂમથી ઉજવી શકે. અને આ ક્રમમાં હવે સપ્ટેમ્બરમાં આપવામાં આવતો માસિક પગાર હવે તહેવારને કારણે એડવાન્સ આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકારી કર્મચારીઓને એડવાન્સ પગાર મળશે. તાજેતરમાં પ્રકાશિત થયેલા મીડિયા રિપોર્ટ્સ મુજબ કેન્દ્ર સરકારના કર્મચારીઓને એડવાન્સ પગાર આપવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મહારાષ્ટ્રમાં બધા કેન્દ્રીય કર્મચારીઓને આ મહિનાનું પેન્શન અને પગાર અગાઉથી મળશે. તો તમને જણાવી દઈએ કે એડવાન્સ પગાર છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવારના રોજ જાહેર કરવામાં આવશે અને ગણેશ ઉત્સવ સત્યાવીસ ઓગસ્ટના રોજ છે.
જેનો અર્થ એ છે કે દરેકને તહેવારના એક દિવસ પહેલાં તેમનો પગાર મળશે, જેથી હું સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગણેશ ઉત્સવ પર ચિંતામુક્ત રીતે તહેવાર ઉજવી શકીશ. તો મિત્રો, ખાસ કરીને આજની તારીખ પચીસ તારીખ અને આવતીકાલે છે તે મહારાષ્ટ્ર સરકારના જે પેન્શનરો અને કર્મચારીઓ છે તેમનું પગાર અને પેન્શન છે તે ચૂકવવામાં આવશે, કારણ કે સત્યાવીસ એટલે કે પરમ દિવસે ગણેશ ઉત્સવનો તહેવાર છે. તો આ તહેવાર છે તે તે બધા ધામધૂમથી ઉજવી શકે. તેને કારણે હવે આવતીકાલે મહારાષ્ટ્ર રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શન છે તે રિલીઝ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કેરળ રાજ્યના નાણાં મંત્રાલય દ્વારા એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક આદેશ જારી કરવામાં આવ્યો છે, જેમાં આ રાજ્યના કર્મચારીઓને ઓગસ્ટ મહિનાનો પગાર અને પેન્શન પણ અગાઉથી આપવામાં આવશે અને પચીસ ઓગસ્ટ એટલે કે સોમવારે દરેકનો પગાર તેમના બેંક ખાતામાં પહોંચશે. તો તેમના ટેલિકોમ વિભાગ, સંરક્ષણ, પોસ્ટ ઓફિસ જેવા વિભાગોના કર્મચારીઓનો સમાવેશ થશે. તો આ ઉપરાંત કેન્દ્રીય ઔદ્યોગિક કર્મચારીઓનો પગાર પણ અગાઉથી આપવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓને ખાસ તહેવાર ભથ્થાની સાથે બોનસ પણ મળવાનું છે. તો ગણેશ ઉત્સવના અવસર પર કેરળ સરકારે કર્મચારીઓના હિતમાં એક મોટો નિર્ણય લીધો છે અને આ ક્રમમાં કર્મચારીઓને રૂપિયા ચાર હજાર બોનસ આપવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. તો બોનસ માટે પાત્ર ન હોય તેવા કર્મચારીઓને રૂપિયા સત્યાવીસો પચાસનું તહેવાર ભથ્થું આપવામાં આવશે. તો સરકારના આદેશથી કર્મચારીઓ ખુશ છે અને બધા કોઈપણ ચિંતા વિના તહેવાર ઉજવી શકશે. તો કૃપા કરીને નોંધ લો કે આખા મહિનાનો પગાર અને પેન્શન નક્કી કર્યા પછી બાકીનું ગોઠવણ કરવામાં આવશે અને આવા કિસ્સામાં જો ગોઠવણ કરવામાં આવે તો તે બે હજાર પચીસના પગાર અને પેન્શનમાંથી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મહારાષ્ટ્ર અને કેરળ રાજ્યની સરકારે ગણપતિ ઉત્સવ એટલે કે થોડા દિવસમાં જે ગણેશ ચતુર્થીનો તહેવાર આવશે તેને લઈને ખૂબ સરસ મોટી જાહેરાત કરી છે એડવાન્સ પેન પગાર પેન્શનની. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.